પોન્ઝી સ્કીમનો કૌભાંડનો રાફડો ફાટ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. જિલ્લામાં અત્યાર સુધી અલગ અલગ 9 જેટલી પોન્ઝી સ્કીમોના સંચાલકો સામે ફરિયાદ નોંધાઈ ચૂકી છે. આ વચ્ચે વધુ એક પોન્ઝી સ્કીમ એપી કન્સલ્ટિંગના 6 સંચાલકો વિરુદ્ધ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા જિલ્લામાં ચર્ચાનો માહોલ સર્જાયો. હિંમતનગરના RTO સર્કલ પાસે આવેલી શાંતમ 7 કોમ્પ્લેક્ષમાં ઓફિસ ધરાવતી એપી કન્સલ્ટિંગ દ્વારા રોકાણકારોને 10 થી 15% વ્યાજની લાલચ આપી કુલ અંદાજે રૂપિયા 53.58 લાખનું રોકાણ કરાવાયું હતું. શરૂઆતમાં થોડી રકમ પરત આપી વિશ્વાસ જીત્યા બાદ બાકી રકમ પરત ના આપતા રોકાણકાર મિતેશ પટેલે ફરિયાદ નોંધાવી. પોલીસે કાર્યવાહી હાથ ધરી 4 આરોપીઓની અટકાયત કરી પૂછપરછ શરૂ કરી છે અને તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આરોપીઓ અનિલસિંહ ઉર્ફે અનિલકુમાર પ્રદીપસિંહ પરમાર, નિકાતાબેન અનિલસિંહ પરમાર, હિતેન્દ્રસિંહ સજ્જનસિંહ પરમાર, રણવીરસિંહ સજ્જનસિંહ પરમાર, સુધીરસિંહ મકવાણા, કૃપાલસિંહ પ્રદીપસિંહ પરમાર. આ તમામ આરોપીઓ ઘાણદા હિંમતનગરમાં રહેવાસી હોવાનું સામે આવ્યું છે.
સાબરકાંઠાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનની અંદર એપી કન્સલ્ટન્સી નામની એક ફર્મની સામે મિતેશભાઈ પટેલ નાઓ દ્વારા એક ફરિયાદ નોંધ દાખલ કરવામાં આવેલ છે, જેની અંદર એપી કન્સલ્ટન્સીના મેઇન ડિરેક્ટર જે છે અનિલસિંહ અને હિતેન્દ્રસિંહ, તે લોકોએ બંને સાથે મળી અને બીજા અન્ય 4 લોકોએ મદદગારી કરીને રોકાણકારોને 10થી 12 ટકાનું મહિને વળતર આપીશું તેવી લાલચ આપી અને મોટી સંખ્યામાં લાખો રૂપિયાનું એમાં રોકાણ કરાવેલું છે. હાલ જે ફરિયાદ દાખલ થઈ છે તેની અંદર ટોટલ 7 લોકોના 53 લાખ રૂપિયા જે છે તે તેની અંદર ઇન્વેસ્ટ થયા હતા, જેમાંથી 13 લાખ રૂપિયાનું વળતર શરૂઆતમાં આપવામાં આવ્યું અને ત્યારબાદ છેલ્લા 6-8 મહિનાથી તે ઓફિસ બંધ કરીને જતા રહેલ છે. અત્યાર સુધીની તપાસ મુજબ આમ આ રીતે જય માતાજી ફાઇનાન્સના નામે અને ત્યારબાદ એપી કન્સલ્ટન્સીના નામે છેલ્લા 5 વર્ષથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હતી અને રોકાણકારોને આ રીતે જે લાલચ આપીને રોકાણ કરવામાં આવતું હતું તેમાં હિંમતનગર ગ્રામ્ય ઉપરાંત સાબરકાંઠાના અન્ય પોલીસ સ્ટેશન ખેડ બ્રહ્મા, વડાલી તથા રાજસ્થાનના પણ અમુક જગ્યાએ આ મુજબની ઓફિસો ખોલીને રોકાણકારોને લાલચ આપીને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવેલ છે તેવી માહિતી મળેલી છે. હાલ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા 4 લોકોની અટકાયત કરવામાં આવી છે, તે લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને પુરાવા પડતા તે લોકોની સામે કાયદેસરની વિધિવત કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તે લોકોના રિમાન્ડ મેળવીને આગળ ફર્ધર તપાસ શરૂ કરવામાં આવશે. સાબરકાંઠા જિલ્લાની અંદર છેલ્લા 4 મહિનાની અંદર આ પ્રમાણે કોઈના કોઈ બહાને વિઝા ફ્રોડના નામે અથવા રોકાણના કરાવીને ફ્રોડના નામે ટોટલ 9 જેટલી એફઆઈઆર જે છે એ દાખલ કરવામાં આવેલ છે, જેમાં આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરેલ છે.
આજે પોન્જી સ્કીમો ચાલી રહી છે, એમાં સંલગ્ન કોઈ ખરા કોઈ વ્યક્તિઓ?
હાલ આજે 6 લોકો જે પકડાયા છે એ લોકો પોતાની રીતે કરી રહ્યા હતા, પરંતુ જે અન્ય પોન્ઝી સ્કીમો છે એ બધાની સાથે એ લોકોની કોઈ સાંઠગાંઠ છે કે કેમ અને એ લોકોએ સાથે મળી ક્યાંય મોટા પાયે રોકાણ કર્યું છે કે કેમ, તો એ બાબતની તપાસ પણ આગળના સમયમાં હાથ ધરવામાં આવશે.
કોણ કોણ પકડાયા છે?
હાલ અત્યાર સુધીમાં ચારેક લોકોની અટકાયત કરી છે, જેની અંદર અનિલસિંહ અને સુધીરસિંહ સિવાયના 4 લોકોની અટકાયત કરવામાં આવી છે અને એ ચારે ચાર લોકો છે તે લોકોની પૂછપરછ હાલ કરી રહ્યા છે.